Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનમાં કરાયેલ એર સ્ટ્રાઇક બાબતે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે આપ્યો પ્રતિભાવ. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં પર્યટકો પર કરાયેલ આતંકવાદી હુમલા બાદ ભારતીય સેના દ્વારા કરાયેલ જવાબી કાર્યવાહી પાકિસ્તાનમાં કરાયેલી એર સ્ટ્રાઇક બાબતે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે પ્રતિભાવ આપ્યો.
જય હિન્દ, વંદે માતરમ. ભારતે કરેલી એરસ્ટ્રાઇક બાબતમાં આ નવા ભારતનો આ જવાબ છે અને જે બાવીસમી તારીખે પહેલગામની અંદર જે હુમલો કરી અને છવ્વીસ નિર્દોષ લોકોનો જે જીવ લીધો હતો, એનો આ ખાલી આ શરૂઆત છે. અને હું તો એવું માનું છું કે આ જવાબ એ પાકિસ્તાનને અને આવા આતંકવાદી કૃત્ય કરતા તમામ લોકોને એ ખરેખર મુંહતોડ જવાબ છે. અને ખરેખર આ આપણા માટે, આપણા સૈન્યના માટે ગર્વ લેવા જેવી વાત છે. અને હિન્દુસ્તાનના સૈન્ય પર એકસો બેતાલીસ કરોડની જનતાને તમામને ગર્વ છે અને હિન્દુસ્તાનના સૈન્યની પર અપેક્ષા પણ આપણી આ જ હતી અને ખરા અર્થમાં એ અપેક્ષામાં પાર પડવા બદલ એમનું ખૂબ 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 અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને એવી શક્તિ આપે કે દુનિયાના કોઈ પણ દેશની અંદર આવા આતંકવાદી કૃત્ય કરનાર તમામ લોકોને એ સારો જવાબ આપી શકે. અને ખરેખર મારા હિન્દુસ્તાનના સૈન્યને અને દેશના વડાપ્રધાનને અને આપણી દેશની સરકારને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને આવું જ એમની જોડે અપેક્ષા પણ છે અને આવા નવા કૃત્ય કરનારાને આ જ રીતનો જવાબ મળશે એવી આશા અપેક્ષા પણ છે. જય હિન્દ, વંદે માતરમ.